ઉમૈયા માત કી જય. સંસ્કાર, સંસ્કૃત, સંસ્કૃતિ અને શિક્ષણ નગરી એટલે વડોદરા. મારા ડાબા હાથ જમણા હાથે ઊભેલા સૌ ભક્ત ભાઈ બહેનોને વિનંતી કરીશ કે આપ આપનું યોગ્ય સ્થાન લઈ લેશો. અમે કથા પ્રારંભ પહેલાં જ કહ્યું હતું કે બૂટ ચપ્પલ પહેરી અને હવે કોઈ કથા મંદિરની અંદર પ્રવેશે નહીં તેવા સહકારની અપેક્ષા છે. આ રાજ્યના રાજવીની વાત કરીએ તો ફરજિયાત શિક્ષણની જેની હિમાયત રહી અને એટલે જ હું જાણું છું ત્યાં સુધી ઓગણીસો ને પાસઠ એમએસ યુનિવર્સિટી અહીંની લાઇબ્રેરી પણ મહારાજા સાહેબના પરદેશના પ્રવાસ દરમિયાન એમણે ત્યાં એ નિહાળી અને લગભગ એક લાખ કરતાં વધુ પુસ્તકોનું અહીં લાઇબ્રેરીમાં જે સંગ્રહિત થયેલા છે એને ત્રણેય ઋતુની કોઈ અસર ન થાય એવી ઈંટ કે ચૂનાની ઉપયોગ વગરના આપે સૌએ જોયું જ હશે એવી એક લાઇબ્રેરીનું નિર્માણ, એટલે કે આવી દીર્ઘદ્રષ્ટિ, આવી એ સમયમાં ટેકનોલોજી એવી વિકસાવી અને આપણા દેશના આપણને મળતા આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ પણ જે લાઇબ્રેરીનો સતત ઉપયોગ કરી અને પોતાના કૌશલ્ય અને કુશાગ્રતાને વિકસાવે છે, એવા નગરના આંગણે સ્વર્ગીય શ્રી શંકરદાસ કેશવદાસ પટેલ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ દેવી ભાગવત કથાના પ્રથમ જ્ઞાન સત્રે આપણે સૌ મળી રહ્યા છીએ ત્યારે મુખ્ય યજમાન પટેલ પરિવાર અને તેમના પરિવારજનો, નિમંત્રિત મહાનુભાવો, નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Kartavya T V channel, Sadhana gold Gujarati T V channel અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે આપ સૌનું પટેલ પરિવાર વતી હૃદયસ્થ સ્વાગત. દેવી ભાગવતજીનું પૂજન કરવા માટે પરમ ભગવતી સંજયભાઈ પટેલને વિનંતી કરીશ, એમના સહધર્મચારીની પણ સાથે જોડાશે. જ્યારે બસો ને એકત્રીસમાં રાજરાજેશ્વરી મા જગદંબાના ગુણગાનની કથા અને ગાથાનું ગાન જેમના શ્રીમુખેથી આપણે શ્રવણ કરવાના છીએ એવા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પરમ ભગવતી વિપુલભાઈ પટેલ ભાવપૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. આવતીકાલનું આપણું કથા સત્ર બરાબર ત્રણ કલાકે પ્રારંભિત થવાનું છે, જેથી આપ સૌને વિનંતી કરીશ કે મોડામાં મોડા અઢી વાગે આપણે આપણું સ્થાન લઈ લેશું.
શરૂઆતમાં જ મેં કહ્યું એમ કે પેલી હરોળ બંને તરફ યજમાન પરિવાર માટે આરક્ષિત હોય, અન્ય કોઈએ એ હરોળમાં સ્થાન નહીં લઈ અને યજમાન પરિવારની આ ઉપક્રમની એમની ગરિમા જળવાય એવો આપણે યજમાન પરિવારને સહકાર આપીશું. અને સૌ અહીંથી જે કંઈ આપને વિનંતી હું કરું એ મારા શીખે આપણે બધા જ એનું અમલવારી કરીએ એવા સહકારની અપેક્ષા રાખીશ. આપણે વક્તા અને દેવી ભાગવતજીના પૂજન બાદ આપણી પરંપરા રહી છે કે આપણે સિદ્ધિવિનાયક દેવ એટલે કે ગણપતિ દાદાની પૂજન અને દીપ પ્રાગટ્ય વિધિ પણ કરતા હોઈએ છીએ. તો આવો આજના આ મંગલ દેવી ભાગવતના આજનો દિવસ તો ચૈત્ર સુદ એકમ, ચૈત્રી નવરાત્રિ પ્રારંભ, ગુડી પડવો એને ચેટીચંદના આજના પાવન દિવસે આવો સંસ્કાર નગરી વડોદરાની આ ધરતી પર આજે પ્રારંભિત થઈ રહેલ શ્રીમદ દેવી ભાગવત કથાનું મંગલદીપ પ્રાગટ્ય કરવા માટે વિનંતી કરીશ. સન્માનીય મંગલદાસ ગણેશદાસ પટેલ, ગમો પરિવાર, નડાસા, મુંબઈ કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. ભાગવતાચાર્ય શાસ્ત્રી પૂજની જગદીશભાઈને વિનંતી કરીશ કે આપ પણ કથા મંચ પર પધારશો. એવા જ ભાગવતાચાર્ય સુંડિયાવાળા પૂજની લાલાભાઈ શાસ્ત્રીને પણ વિનંતી કરું કે આપ પણ કથા મંચ પર પધારી દીપ પ્રાગટ્ય વિધિમાં સામેલ થશો. કાશીધામ કાહવાથી પધારેલા પૂજની રાજાભાઈ ભુવાજીને પણ વિનંતી કરીશ કે પટેલ પરિવારના આ દિવ્ય ગુણાનુવાદના ગાનના આજના દીપ પ્રાગટ્યમાં આપ સામેલ થવા માટે કથામંચ પર પધારશો. અને પટેલ પરિવાર વતી ગંગા સ્વરૂપ ગંગાબેન, સંજયભાઈ અને વિપુલભાઈ અને કીર્તિકુમાર પણ દીપ પ્રાગટ્ય વિધિમાં સામેલ થાય તેવી વિનંતી કરીશ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે એવી દીપ પ્રાગટ્ય માટે ફરી વિનંતી કરી રહ્યો છું. મંગલદાસ ગણેશદાસ પટેલ, ગમો પરિવાર, નડાસા, મુંબઈ, ભાગવતાચાર્ય શાસ્ત્રી જગદીશભાઈ, સુંડિયાવાળા ભાગવતાચાર્ય લાલાભાઈ શાસ્ત્રી અને કાશીધામ કાહવાથી પધારેલા પૂજની રાજાભાઈ ભુવાજી, ગંગાબેન, સંજયભાઈ અને વિપુલભાઈ આવવામાં થોડી ગતિ કરશો તેવા આપના સહકારની અપેક્ષા રાખીશ કે જેથી કરી આપણે સમયની સાથે ચાલી શકે. તો તમામ મહેમાનો વિપુલભાઈ અને સંજયભાઈ સાથે દીપ પ્રાગટ્ય વિધિ માટે આપણી વચ્ચે બુવાજી રાજાભાઈ કાશીધામ કાહવા આપણી વચ્ચે આવી રહ્યા છે. વિનંતી કરીશ બિપિન કુમારને, આપ સજોડે પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે અને દેવી ભાગવતજીના પૂજન માટે નજીકના ભૂતકાળમાં જ નવલખી મેદાનમાં પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન અમારા પરમ સ્નેહી બિપિન કુમારે અને જાગૃતિબેન પટેલને પણ વિનંતી કરું કે આપ દેવી ભાગવતજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના ભાવ પૂજન માટે કથામંચ પર પધારશો તેવી વિનંતી છે. આપણે સૌ ચૈત્રી નવરાત્રિના આ પ્રથમ નવરાત્ર જ કહી શકાય. આપણે ચાર નવરાત્રિ વર્ષ દરમિયાન માની આરાધના અને ઉપાસનાની એ ઉપક્રમને આપણે ભાવ ભક્તિ અને ભજનથી આપણાથી થાય એટલી માની ભક્તિ કરતા હોઈએ છીએ. પટેલ પરિવાર સદભાગી છે કે ચૈત્રી નવરાત્રિના પ્રારંભના આ નવ દિવસ દરમિયાન, એટલે કે તારીખે નવ ચાર બે હજાર ચોવીસથી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ ચૈત્રી નવરાત્રિના નવે નવ દિવસ મા જગદંબા અને આદ્યશક્તિના દેવી ભાગવતના ગુણગાનનું ગાન આપણે સૌ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી અહીં શ્રવણ કરવાના છીએ. અને એવા આયોજન માટે, એવા ઉપક્રમ માટે, એવા ગાન માટે પટેલ પરિવાર સદભાગી થયો છે. આપણને સૌને પટેલ પરિવારે એવો સરસ અવસર પૂરો પાડ્યો છે કે આપણી ચૈત્રી નવરાત્રિના એ ઉપક્રમને પણ આપણે આ માધ્યમથી આપણા યતકિંચિત એ મા જગદંબાની આરાધના અને ઉપાસનાના આ ઉપક્રમમાં આપણે જોડાઈ રહ્યા છીએ. વ્યવસ્થાપકો અને સિક્યુરિટી સ્ટાફ આપને જે પ્રમાણે સૂચવે એ પ્રમાણે સ્થાન લેવાની પણ આપ સૌને વિનંતી કરતા કાંતિભાઈ શંકરલાલ પટેલ વડોદરાને પણ વિનંતી કરીશ કે આપે પણ દીપ પ્રાગટ્ય વિધિમાં સામેલ થવાનું હોય આપ કથામંચ પર પધારશો તેવી વિનંતી છે. પટેલ પરિવારના પરિવારજનોની જો વિગતો આપણે જોઈ લઈએ તો ગંગા સ્વરૂપ ગંગાબેન ત્રિભુવનદાસ પટેલ, સંજયભાઈ ત્રિભુવનદાસ પટેલ, કુમુદબેન સંજયભાઈ પટેલ, કીર્તિકુમાર હરજીવનદાસ પટેલ, દીપિકાબેન કીર્તિકુમાર પટેલ, વિપુલભાઈ ત્રિભુવનદાસ પટેલ, ગીતાબેન વિપુલભાઈ પટેલ, કૃણાલ સંજયભાઈ પટેલ, નિયતિ કૃણાલભાઈ પટેલ, જુગલ સંજયભાઈ પટેલ, પૂજા જુગલ પટેલ, દક્ષેશ વિપુલભાઈ પટેલ, નિવ્યા દક્ષેશભાઈ પટેલ, અતિક વિપુલભાઈ પટેલ, ચેલ્સી અતિકભાઈ પટેલ, ભાવેન કીર્તિભાઈ પટેલ, અંજલિ ભાવેનભાઈ પટેલ, સચિન બળદેવભાઈ પટેલ, ભૂમિ સચિનભાઈ પટેલ અને આ પરિવારના બાળપુષ્પો એટલે હેત, હેલી, જેની, રાહુલ, યુગ અને ધ્વનિત. આમ સમગ્ર સ્વર્ગીય શ્રી શંકરદાસ કેશવદાસ પટેલના આ સમગ્ર પરિવારના પરિવારજનોના એ પૂર્વજોના સદભાગ્ય અને પુણ્યથી આપણે સ્વર્ગીય શંકરદાસ કેશવદાસ પટેલ, સ્વર્ગીય રેવાબેન શંકરદાસ પટેલ અને સ્વર્ગીય ત્રિભુવનદાસ શંકરદાસ પટેલના મોક્ષાર્થે આ શ્રીમદ દેવી ભાગવત કથાના પ્રથમ દિવસના પ્રથમ જ્ઞાન સત્રે દીપ પ્રાગટ્ય વિધિ તરફ જઈ રહ્યા છીએ. ફરી વિનંતી કરીશ, મંગલદાસ ગણેશદાસ પટેલ, ગમો પરિવાર, નડાસા મુંબઈ, જગદીશભાઈ શાસ્ત્રી ભાગવતાચાર્ય અમદાવાદ, લાલાભાઈ શાસ્ત્રી સુંઢિયાવાળા ભાગવતાચાર્ય, રાજાભાઈ ભુવાજી કાશીધામ કાહવા, કાંતિભાઈ શંકરલાલ પટેલ વડોદરા. આ બધા જ મહાનુભાવો દીપ પ્રાગટ્ય વિધિમાં સામેલ થઈ રહ્યા છે. આ દીપની જ્યોતની જેમ આપણા જીવનમાં પણ માની ભક્તિ, ભજન, આરાધના, ઉપાસનાનો ઉપક્રમ દીપની જ્યોતની જેમ હંમેશા ઉજ્જવલિત અને પ્રજ્વલિત થાય એવી જગદંબાના ચરણોમાં પ્રાર્થના સાથે દીપ પ્રાગટ્ય.